હા, કોણ? વીરોજી.
પુત્ર, વીરો કદી અસાવધ વેરી ઉપર વાર કરતો નથી, એટલે મેં તને સાવધ કર્યો.
ના ના દીકરા, ના ના દીકરા, ના ના દીકરા. મારા દીકરા, મારા દીકરા, આ શું થઈ ગયું? તારા
રૂપા, રૂપા.
તમે?
હા, હું. બારણું ખોલ.
આજ ગોકળ આઠમ છે. મને હતું જ કે તું ઘરમાં જ હોઈશ, એટલે તને લઈ જવા આવ્યો છું.
લઈ જવા?
હા, હું તો અહીં રહી શકું એમ નથી. અને પરણ્યા પછી આજ દન લગણ માંડ અડધી રાત હારે રહ્યા છીએ. હવે કાયમ હારે રહેશું.
હારે રહેવાની તો મારે અહીં હોશ છે વિરોજી.
તો વાટ કોની જુએ છે? હેડ.
જરૂર આવીશ. જે દાડે તમે પાપના પંથેથી પાછા વળશો તે દાડે.
પાપ? રૂપા, મેં જે કંઈ કર્યું છે તે મારા પોતા માટે નથી કર્યું, આપણા બધા માટે કર્યું છે. અરે, આપણા બાળક માટે કર્યું છે.
ખબરદાર, જો તમારા પાપમાં તમે આપણા દીકરાને ભાગીદાર ગણ્યું છે તો.
ભલે પ્રભુના દરબારમાં પાપ પુણ્યના હિસાબ લેવાશે ત્યારે તમારું નામ નહીં લઉં બસ. પણ અટાણે જવાબ દે, કાળી નાગ જેવા તારા કાકાને મેં હણ્યો એ મારા માટે? જેલ તોડીને હું ભાગ્યો એમ તાજીને ગોળીએ દીધો એ પણ મારા માટે? હું તારા વેરીઓને મેં મારા વેરી ગણ્યા ને આજે આજે એ પાપ મારા એકલાના કેમ?
પણ વિરોજી, આ બધું કરવા મેં તમને ક્યારે નહોતું કીધું. તમને સદમાર્ગે વાળવા ને આપણા સંસારને સુખી કરવા મેં અનેક દુઃખો ને સંકટો મૂંગે મોડે સહન કર્યા છે, ને એનો આ બદલો.
રૂપા,
અમરાના ગળામાં મોતીઓની માળાને બદલે હાડકાની માળા પહેરાવું, એને માટે હેમને બદલે કોઈ નિર્દોષના આંતરડાની પહોંચી ઘડાવું.
રૂપા,
તમે એમ ઈચ્છો છો કે આપણો દીકરો મોટો થઈને લૂંટારું બને, પોલીસના બીકે જીવતર આખું આમથી તેમ ભટકતો રહે, નિરાતનો રોટલો ખાવાને બદલે કોઈના હાડ માંસના ટુકડાઓથી પોતાની ભૂખ ભાંગે, તરસ્યો મટાડવા માટે પાણીના બદલે કોઈના લોહી પીએ?
પણ રૂપા,
કહેતા હો તો અબ ઘડી તમારી હારે મોતના માર્ગે હાલી નીકળવા હું તૈયાર છું વિરોજી, પણ પણ પાપના પંથે પગ નહીં મેલું.
એમ તે તે જ મારી આ વલે કરી અને હવે મને અધર્મી કહે છે, પાપી ગણીને મારો પડછાયો કાપે છે.
મેં ના
તો ભલે જીવતા રાખું, આ અંધારી ઓરડીમાં સબડતી રહેજે.
નહીં વિરોજી, નહીં, મૂકી દો એને. એને તમારું શું બગાડ્યું છે? દીકરાનો દુશ્મન ન થા વિરોજી, મૂકી દો.
રૂપા, તારે મારી સાથે ના આવવું હોય તો કઈ નહીં, પણ આજથી મારો દીકરો મારી સાથે રહેશે, મારી રીતે રહેશે.
વિરોજી નહીં, દીકરાનું જીવતર ન બગાડો વિરોજી. વિરોજી, વિરોજી, રોકાઈ જાઓ.
વીરુજી, રોકાઈ જાઓ. વીરુજી, રોકાઈ જાઓ. રૂપા, રૂપા, રોકાઈ જા. રૂપા, રૂપા, રોકાઈ જા, રોકાઈ જા રૂપા. વીરુજી, પાછા વળો, તમને મારા સમ છે. રૂપા, રોકાઈ જા રૂપા. વીરુજી, મારા દીકરાને નહીં લઈ જાઓ, મારા અમરાને નહીં લઈ જાઓ. રૂપા, વીરુજી, છેલ્લી વાર કહું છું, મારે એને પાપીઓના હાથમાં નથી પડવા દેવો. મૂકી દો અમરાને. રૂપા, વીરુજી,
રૂપા,
વીરુજી, વીરુજી, વીરોજી, વીરોજી, મને મને માફ કરી દો વીરોજી, મને માફ કરી દો.
રડ નહીં રૂપા, રડ નહીં. જો મેં તને નહોતું કહ્યું કે હું કોઈ રેંજી પેંજીના હાથે નહીં મરું?
વીરોજી,
આ મેવાસ પંથકના વેરઝેર વચાળે તું તો આ ધરતીનું અમી છો, અમી.
વીરોજી, મોત તો મારું એ ઢોકળું છે વીરોજી.
રૂપા,
આજે આજે હારે મળશું ગોકુળ આઠમની રાતે, ને ને હવે પછી મળશું હૈયે કોઈ પણ જાતના ઉચાટ વગર.
રૂપા,
આવતે જન્મારે.
નહીં નહીં રૂપા, નહીં. તારે મરવાનું નથી, તારે જીવવું પડશે. હા રૂપા, આપણા અમરા માટે તારે જીવવું પડશે.
અમરા, અમરા, અમરા,
હા રૂપા, અમરા માટે તારે જીવવું જ પડશે.
મારા અમરા.
એથી મોત મને હવે વધુ સમય નહીં દે રૂપા.
ને વીરોજી, હું એ તમારા વિના જીવી નહીં શકું.
તારે તારે અમરાને એકલા મૂકીને હાલી નીકળવું છે?
અમરા,
નહીં નહીં, તો પછી આપણા અમરાનું કોણ?
પટરે ભૂંડા, એટલોય ભરોસો નથી તારી હેતી માટે? તે તારા હતા તે સદાય મારા હતા ને મારા થઈને રહેશે. આજથી અમરો મારો દીકરો છે, મારો.
અમરા, વીરોજી.
ઓ પંખી વાણી ઓચ રે, આખર જવું એક દાડે.